દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ઝરી બુઝર્ગ આશ્રમશાળા ખાતે તારીખ 5/7/2024ના રોજ ગાયત્રી મહાયજ્ઞની સાથે વૃક્ષારોપણ તથા ભગોરા અશ્વિનભાઈના સ્વર્ગસ્થ પુત્ર તુષારકુમારની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લા ગ્રામ્ય પરિષદ સંચાલિત ઝરી બુઝર્ગ આશ્રમશાળા ગરબાડા ખાતે આશ્રમશાળાના શિક્ષક ભગોરા અશ્વિનભાઈના સ્વર્ગસ્થ પુત્ર તુષારકુમારની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આશ્રમશાળા ખાતે 150થી 200 બાળકો તથા વાલીઓની હાજરીમાં બાળકોને સારા સંસ્કારો મળી રહે તે માટે ગાયત્રી પરિવાર પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયાએ વિશેષ ઉદ્બોધનમાં જણાવ્યું કે સમાજમાં ચાલતી કુરીતિઓ તથા વ્યસનોના નિવારણ માટે આજનું બાળક એ આવતીકાલના નાગરિકને સારા સંસ્કારો આપી શ્રેષ્ઠ બનાવવું એ માટે તથા આશ્રમશાળાને આદર્શ આશ્રમશાળા બનાવવા વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં યુગ નિર્માણ યોજના શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રકાશિત 200 પુસ્તકોનું ધ્યાન દાન કરવામાં આવ્યું. સાથે આવનાર 2025માં જ્યોતિ કલશ રથયાત્રાની જાણકારી આપવામાં આવી. આશ્રમશાળામાંથી સ્ટાફગણના ચાર જોડા ગાયત્રી મહાયજ્ઞના યજમાન બન્યા હતા. સાથે સાથે શાળાના સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં શાળાના આચાર્ય ભૂરિયા સુરેશભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દાહોદથી ચિમનભાઈ ડામોર, મીનાબેન ડામોર તથા ગાયત્રી પરિવારના પારસિંગભાઈ, મનોજભાઈ, નીતિનભાઈ, કમળાબેન તથા ગેમાભાઈ ભગોરાએ સાથ સહકાર આપી કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં ભગોરા અશ્વિનભાઈનો વિશેષ સહયોગ રહ્યો હતો.
તમેવ બંધો સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. તમેવ નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ.
ચાલી રહ્યું છે. આપણે ના સાંભળ્યું સાંભળવું પડે છે, ન જોયું જોવું પડે છે અને આપણને ઘણું દુઃખ પેદા થાય છે. આપણા બાળકો સારા સંસ્કાર બને, નિષ્ઠાવાન બને, માતા પિતાને વફાદાર રહે, આજ્ઞાંકિત બને, એના માટેની આ એક શું કહેવામાં આવે છે, આ એક ફેક્ટરી છે. આમાંથી હીરા મોતી પાકશે, નાના બાળકો મહાન બનશે. જ્યારે અમારો બાળક તુષાર કુમાર જે કંઈ ઘટના ઘટી, દુઃખદ ઘટી, લગભગ પાંચમા મહિનામાં બનાવ બન્યો હતો. ભાઈઓ બહેનો, એનો આજે એક વર્ષી વાર્ષિક રીતે એક વર્ષી આજે પુણ્યતિથિના રૂપમાં આપણે મનાવી રહ્યા છે. ત્યારે એ બાળકનો આત્મા જ્યાં હોય ત્યાં ચિર શાંતિ પામે એવા ભાવ માટે 5 આહુતિ અમારા બધા વડીલો, અમારા આચાર્ય સાહેબો બધા આપશે. ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષયમામૃતા સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ.
ની પુણ્યતિથિએ આપણે સર્વે એક યજ્ઞનું આયોજન કર્યું, જેમાં ગાયત્રી પરિવાર તરફથી સર્વે ભક્ત મંડળી શાળા ખાતે આવી અને અમારા આશ્રમને આજે પાવન કર્યો, જે બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સપ્તાહમાં કે એમને બહુ સારી વાતો કરી, જેવી વ્યસનની વાતો કે દારૂ પીવો જોઈએ નહીં અને પીવડાવવો જોઈએ નહીં, બીડી પીવી જોઈએ અને પીવડાવવી જોઈએ નહીં. આ છે એક જીવન મંત્ર છે. જો આપણે દારૂના રવાડે ચડી ગઈએ તો આપણા જીવનમાં આપણે આગળ કશું ના કરી શકીએ. આપણો વિકાસ રૂંધાય, આપણા ઘરનો વિકાસ રૂંધાય, આપણા સમાજનો વિકાસ રૂંધાય. તો હું સર્વે મિત્રોને તથા વાલીગણ મિત્રોને નમ્ર વિનંતી કરીશ કે વ્યસન મુક્ત બને અને